રાજકોટ અગ્નિકાંડ બાદ એએમસીની એસ્ટેટ અને ફાયર વિભાગની ટીમે બીયુ પરમિશન અને ફાયર એનઓસી વિના ચાલતા સ્થળો પર ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં પોશ વિસ્તારમાં જાણીતા અર્બન ચોક ફૂડ કોર્ટ ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે.
ઉત્તર પશ્ચિમ ઝોનના સ્ટાફના ધ્યાન પર આવ્યા હતા કે ભાઈ, આ અર્બન ચોક છે કે જેની પાસે કોઈપણ પ્રકારની એને વિકાસ પરવાનગી, એટલે કે રજા ચિઠ્ઠી અથવા તો એને પ્લાન પાસની કાર્યવાહી કરાવેલી નથી. એટલે એ બાબતને ધ્યાને લઈને અર્બન ચોકને સીલ કરવામાં આવ્યું છે.
જણાવી દઈએ કે બીયુ પરમિશન અને ફાયર એનઓસીને લઈને બસો છવ્વીસ મિલકતોને તપાસી કુલ પંદરથી વધુ મિલકતોને સીલ કરાઈ છે, જ્યારે છેલ્લા ચાર દિવસમાં કુલ સાતસો ત્રણ જગ્યાએ તપાસ કરી ત્રાણુંથી વધુ મિલકતો સીલ કરાઈ છે.
મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમે જ્યારે આ અર્બન ચોકમાં ચેકિંગ કર્યું હતું ત્યારે કોઈપણ પ્લાન પાસ વિના અને મંજૂરી વિના આખું આ અર્બન ચોક ચલાવવામાં આવતું હોવાનું સામે આવ્યું છે અને હવે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા તેને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.